કોરોનાની બરોબર લહેર હાલતી અને એ કોરોના દરમિયાન 950 દર્દી ખાલી 2.5 દિવસમાં ઊભા થયા છે, એનો હું નિમિત્ત બન્યો છું. પાણી પણ આજે આરોનું પીવું પડે છે. ખરેખર આરોનું પાણી આપણા માટે એક વિષકારક. આ પ્લાસ્ટિકની બોટલ, એમાં ઠંડુ પાણી ભરો તો 1 કલાક પછી જોશો અને લેબોરેટરી કરાવશો તો એમાં પ્લાસ્ટિકના ગુણધર્મો હશે. એટલે પ્લાસ્ટિક જે છે એના ગુણધર્મો છોડે છે અને પ્લાસ્ટિક છે એ કેન્સરકારક છે. એટલે પ્લાસ્ટિક આપણે હટાવવું જોઈએ. પછી બપોરે જમીએ પછી 15 મિનિટ વજ્રાસનમાં બેસો. ટૂથપેસ્ટ કરીએ છીએ, આપણને કેન્સરકારક છે. એમણે શું કરવું? તો આ લીમડો છે, તો લીમડાના પાન સૂકવવાના અને એનો પાવડર બનાવવાનો અને એનું બ્રશ કરો. રાવણ શાસ્ત્ર, તો રાવણ જે છે એ દુનિયાનો સૌથી મોટો વૈદ હતો અને એનાથી આગળ કોઈ વૈદ નથી.